નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત.
ખેડૂત ભાઈઓ અને વેપારી મિત્રો, આજે આપણે સોયાબીનના તાજેતરના બજાર ભાવ, ભાવમાં વધારો અને ઘટાડા પાછળના કારણો અને ભવિષ્યની સંભાવનાઓ વિશે વાત કરીશું. જો તમે પણ સોયાબીનની ખેતી કરો છો અથવા વ્યવસાય સાથે સંકળાયેલા હો તો આ વિડીયો અંત સુધી ચોક્કસ જુઓ. અને હા, જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, છેલ્લા કેટલાક દિવસોમાં સોયાબીન અને સોયા તેલના બજારમાં જબરજસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. બાવીસ માર્ચે સોયાબીનનો ભાવ પ્રતિ મણ રૂપિયા આઠસો ને અઠ્યોતેર બોલાતો હતો, જે ત્રીસ માર્ચ સુધીમાં વધીને નવસો ને છેતાલીસ થઈ ગયો. એટલે કે માત્ર એક સપ્તાહમાં મણે રૂપિયા પચાસનો વધારો થયો. ખેડૂતો અને વેપારીઓ બંને આ તેજીથી ખુશ છે, પરંતુ શું આ તેજી ચાલુ રહેશે? ચાલો આપણે થોડા ઊંડાણમાં સમજીએ. હાલ જો ભાવ વધવાના કારણો જોઈએ તો આંતરરાષ્ટ્રીય બજારની મજબૂતી, જેમાં અમેરિકામાં બાયોફ્યુલ નીતિમાં ફેરફાર અને આર્જેન્ટિનામાં સોયા તેલના ભાવમાં થયેલા વધારાને કારણે આંતરરાષ્ટ્રીય બજાર તેજીમાં છે. બીજું કારણ છે કમજોર આવક. ખેડૂતો હાલમાં તેમની પાસે પડેલો સ્ટોક વેચતા નથી, જેથી બજારમાં જોઈએ તેટલી આવક દેખાતી નથી, જેનાથી ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્રીજું કારણ જોઈએ તો સરકારી નીતિઓની અસર છે. હાલ સરકારે ન્યૂનતમ ટેકાના ભાવ એટલે કે એમએસપીથી નીચે સોયાબીનનું વેચાણ બંધ કરી દીધું છે, જેને કારણે બજારને વધુ ટેકો મળી રહ્યો છે. ચોથું કારણ જોઈએ તો આયાત ડ્યુટી અને સ્ટોકની સ્થિતિ, તો તેમાં કંડલા પોર્ટ પર સોયા તેલનો સ્ટોક સતત ઘટી રહ્યો છે અને નેપાળથી સસ્તા તેલની આયાત પર સરકારની કડકાઈને કારણે સ્થાનિક બજાર મજબૂત થઈ રહ્યું છે. તો મિત્રો, હવે મોટો પ્રશ્ન એ છે કે સોયાબીનના ભાવ ક્યાં સુધી જશે? શું તે એક હજાર રૂપિયા સુધી પહોંચશે કે હાલના ભાવથી ઘટશે? તો મિત્રો, જો રૂપિયા નવસો વીસથી નવસો સાઠનું સ્તર જળવાઈ રહે તો આગામી દિવસોમાં રૂપિયા એક હજાર સુધી જવાની શક્યતા દેખાઈ રહી છે. પરંતુ જો સરકાર સ્ટોક જાહેર કરે અથવા આયાત ડ્યુટીમાં ફેરફાર કરે તો બજાર ઘટી પણ શકે છે. આ ઉપરાંત આર્જેન્ટિના અને બ્રાઝિલના ઉત્પાદનના અહેવાલોની અસર આંતરરાષ્ટ્રીય બજાર પર પણ પડશે, જે એપ્રિલમાં આવવાના છે. મિત્રો, આ બધા સંજોગોમાં તમારો શું અભિપ્રાય છે? શું તમને લાગે છે કે સરકાર સોયાબીનનું વેચાણ ફરી શરૂ કરશે? આવા સંજોગોમાં ખેડૂત ભાઈએ તેમનો પાક રાખવો જોઈએ કે વેચવો જોઈએ?
શું તમને લાગે છે કે આયાત ડ્યુટીમાં ફેરફારને કારણે સ્થાનિક ભાવ ઘટશે? મિત્રો, તમારા અભિપ્રાયો અમને કોમેન્ટમાં જણાવજો. તમને આ માહિતી કેવી લાગી, કૃપા કરીને અમને જણાવો. અને હા, તમામ કોમોડિટીઝ પર તેજી મંદીનો રિપોર્ટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.